એક હજાર હાલો લઈ લ્યો, વાંધો નહીં. અગિયાર સોળ એકવીસ છવ્વીસ એક હજાર છવ્વીસ. આ એક હજાર ને છવ્વીસ રૂપિયામાં લખી ભાઈ રાધે.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છવ્વીસ છવ્વીસ. ગિરનાર મગફળી છે, એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર મગફળી છે, એક હજાર ને છવ્વીસમાં વેચાણી છે આ મગફળી. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે તે અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે, અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. મીનાક્ષી માંડવી છે, અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આઠસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આઠસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો. આઠસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલનો. અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. ચોવીસ નંબર મગફળી છે, અગિયારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. ચોવીસ નંબર માલ છે, અગિયારસો ને છત્રીસમાં વેચાણું. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને એકોતેર રૂપિયામાં ઓગણચાલીસ નંબર. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. ગિરનાર મગફળી છે, એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણી છે. ગિરનાર છે, ગિરનાર ચાર. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છ રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને છ. હવા છે અનિલમાં માઇનોર.
છેતાલીસ રૂપિયા ભાવ છે, એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે, એક હજાર ને છેતાલીસ. નવસો ને છ રૂપિયાનો ભાવ છે, નવસો ને છ રૂપિયાનો ભાવ છે આ માલનો. નવસો ને છ રૂપિયામાં વેચાણ, નવસો ને છ. હવાવાળો માલ છે.
હાલો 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 કિશોર, હાલ કરો, હાલ હારું હવે એમાં. હાલો જીરા.
નવસો રૂપિયાના ભાવ છે, નવસો રૂપિયાના ભાવ છે. તે હરવી છે, ઓગણચાલીસ વજનમાં હરવી છે, નવસો રૂપિયામાં વેચાણી.